નમસ્કાર, આઈ 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ વિકસિત ભારત સંકલ્પ યાત્રાથી સરકારની તમામ જન કલ્યાણકારી યોજનાઓ ઘર ઘર સુધી પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લેતી 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે આ યાત્રા ગામડાઓમાં ઠેર ઠેર ભ્રમણ કરશે, ત્યારે "વિકસિત ભારત સંકલ્પ યાત્રા"નો જાગૃતિ સંદેશ અને લાભો ગ્રામ્ય સુધી પહોંચાડવા વિવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. વિકસિત ભારતનું પ્રણ એટલે વિકસિત ભારત સંકલ્પ યાત્રા: મંત્રી શ્રી ભીખુસિંહજી પરમાર. વધુમાં મંત્રીશ્રીએ જણાવ્યું કે ભારત સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી પ્રજાલક્ષી કલ્યાણકારી યોજનાઓ પહોંચાડવા અને જાગૃતિ લાવવા લક્ષ્ય સાથે આયોજિત "વિકસિત ભારત સંકલ્પ યાત્રા"નું મારા મત વિસ્તાર મોડાસા તાલુકામાં આવેલ ઉમેદપુર મુકામે ઉષ્માભેર સ્વાગત કરી માનનીય વડાપ્રધાનના માર્ગદર્શન અને મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ કેન્દ્ર તેમજ રાજ્ય સરકારની વિવિધ યોજનાની માહિતી આપી આ યોજનાઓનો લાભ લીધેલ લાભાર્થીઓને કીટનું વિતરણ કરી જરૂરિયાતમંદ પ્રજાજનો સુધી સરકારની વિવિધ યોજનાઓની માહિતી જરૂરિયાતમંદ સુધી પહોંચાડવા અનુરોધ કર્યો હતો. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.